રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા દ્વારા પીવા માટે દૂષિત પાણીનું વિતરણ કરી દેવાથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
મારું નામ બાનુબેન છે. હું કચ્છીપા વિસ્તારમાં રહું છું. અહીંયા 6 મહિનાથી એવું ગટર જેવું જ પાણી આવે છે. પીવાના તો શું, આ વાપરવાના કામને બી લાયક નથી. અમે નગરપાલિકામાં 2થી 3 વાર ધક્કા ખાધા, અરજી દીધી, નોટિસ દીધી, બધુંય કર્યું, દેખાડ્યું સાહેબને પાણી, નમ્રતાથી વાત કરી, પણ અહીંયા કોઈ બી કાંઈ અમારું કાંઈ એમાં સુધારો થયો નથી. પાણી તો ઈદનું ઈ જ આવે છે. સરકાર સાહેબ અમને કહે છે કે તમે સ્વસ્થ રહ્યો, સ્વસ્થ ગુજરાત, સ્વસ્થ ગુજરાત, પણ આમાં સ્વસ્થ રહી શકાય એવું છે?
કેવું પાણી આવે છે?
આ ડોળું ગંધારું, ગટરનું બી સારું હોય એવું.
તમારું નામ?
મારું નામ હલીમા બાબુ સામદાર. હું કચ્છીપા વિસ્તારમાં રહું છું. આ 6 મહિનાથી અમે પાણીની રજૂઆત ત્રણ ત્રણ વાર કરી જઈને તોય કોઈ એનો ઉકેલ નથી આવતો. આ ગંદકીવાળું પાણી પીને અમારા છોકરાને પેટની બીમારીને ચામડીના રોગ થવા માંડ્યા છે. એનો કાંઈક આપ ઉકેલ કરો.
કેવું પાણી આવી રહ્યું છે?
સાવ નકરું બુગદાનું પાણી, ગટરથી બેતર પાણી અહીંયા આવે છે, જાણે બુગદો જ જાણે આવે છે.
મારું નામ જેનુબેન સુમરા, બજાર ચોકમાં રહું છું, જગડુ શેરીમાં. પાણી એકદમ ગંદુ આવે છે કે કપડાં ધોવા લાયક નથી, એકદમ ફીણા આવે છે ને ગંધાય છે પાણી, ગંદુ પાણી એકદમ ગંદુ આવે છે. એમાં વાપરવું કેમ અમારે ને કેમ ઉપયોગ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા?
હું વિજય બાબરિયા, ધોરાજી શહેર ભાજપ મહામંત્રી. ધોરાજીની અંદર હાલમાં ડોરું પાણીનો પ્રશ્ન જે સર્જાણો છે અને અનેક લોકોના મને ફોન પણ આવ્યા છે કે ડોરું પાણી નગરપાલિકા દ્વારા પીવાનું આપવામાં આવી રહ્યું છે. આ બધા પ્રશ્નોનો ધ્યાનમાં લઈને મેં નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો, પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અનેક વખત ફોન કર્યો છતાં ફોન ઉપાડતા નથી. આ ઘોર બેદરકારી અધિકારી છે અને આની અમે સરકારમાં રજૂઆત કરશું કે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર.
નામ દિનેશભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. છેલ્લા 10 મહિનાથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. અધિકારીઓ દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આવા સંજોગોની અંદર ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી અનેક વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના જે જળ ભળી રહ્યા છે એવું દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. અનેક વિસ્તારના લોકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ દૂષિત પાણીને કારણે અનેક લોકો ભયજનક ટૂંકમાં રોગચાળો જે ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. પરંતુ આ તંત્ર કોઈ બહેરા કાને સાંભળતું નથી. અનેક વખત મૌખિક રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆતો કરવામાં આવી, છતાં આ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.
મારું નામ બાનુબેન છે. હું કચ્છીપા વિસ્તારમાં રહું છું. અહીંયા 6 મહિનાથી એવું ગટર જેવું જ પાણી આવે છે. પીવાના તો શું, આ વાપરવાના કામને બી લાયક નથી. અમે નગરપાલિકામાં 2 થી 3 વાર ધક્કા ખાધા, અરજી દીધી, નોટિસ દીધી, બધુંય કર્યું, દેખાડ્યું સાહેબને પાણી, નમ્રતાથી વાત કરી, પણ અહીંયા કોઈ બી કાંઈ અમારું કાંઈ એમાં સુધારો થયો નથી.
બે અરજી આપી,
પાણી તો ઈદનું ઈ જ આવે છે.
બે અરજી
સરકાર સાહેબ અમને કહે છે કે તમે સ્વસ્થ રહ્યો, સ્વસ્થ ગુજરાત, સ્વસ્થ ગુજરાત, પણ આમાં સ્વસ્થ રહી શકાય એવું છે?
કેવું પાણી આવે છે?
આ ડોળું ગંધારું, ગટરનું બી સારું હોય એવું પાણી પીવાથી પેટના રોગ થાય છે. અમારા બચ્ચા બીમાર થઈ જાય છે, તાવ આવી જાય છે. હમણાં કહે છે ટીવીમાં સમાચારમાં, તમે લોકો જ બતાવો છો કોરોના કાળ છે, કાળજી રાખો, સ્વસ્થ રહ્યો, પણ આમાં કાળજી ક્યાંથી રાખવી? પાણી વિના કોઈ કામ થઈ શકે છે એમ છે?
તમારું નામ?
મારું નામ હલીમા બાબુ સામદાર. હું કચ્છીપા વિસ્તારમાં રહું છું. આ 6 મહિનાથી અમે પાણીની રજૂઆત ત્રણ ત્રણ વાર કરી જઈને તોય કોઈ એનો ઉકેલ નથી આવતો. આ ગંદકીવાળું પાણી પીને અમારા છોકરાને પેટની બીમારીને ચામડીના રોગ થવા માંડ્યા છે, એનો કાંઈક આપ ઉકેલ કરો.
કેવું પાણી આવી રહ્યું છે તમારે?
સાવ નકરું બુગદાનું પાણી, ગટરથી બેતર પાણી અહીંયા આવે છે, જાણે બુગદો જ જાણે આવે છે.
શું પીવા લાયક નથી પાણી?
નહીં જરાય પીવા હું કપડાં ધોવા કે નાવા લાયક કે નથી, વાસણ ઉટકવા લાયક કે નથી, હાવ નકરો બુગદો જ છે.
હા, કેવું? હા, ગંદુ પાણી આવે.
સાવ ગંદુ આવે, 2 કલાક સુધી ગંદુ આવે, તે પછી સેજ વળી આછું ઓલું થઈ જાય છે.
કેનું પાણી ભળી જાય છે પીવાના પાણીમાં?
પીવાના પાણીમાં જ નકરું ભરેલું હોય છે, પણ 2 કલાક સુધી તો નકરો બુગદો જ આવે છે, ગંધારું પાણી.
મારું નામ જેનુબેન સુમરા, બજાર ચોકમાં રહું છું, જગડુ શેરીમાં. પાણી એકદમ ગંદુ આવે છે કે કપડાં ધોવા લાયક નથી, એકદમ ફીણા આવે છે ને ગંધાય છે પાણી, ગંદુ પાણી એકદમ ગંદુ આવે છે. એમાં વાપરવું કેમ અમારે ને કેમ ઉપયોગ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા, કપડાં ધોવા લાયક નથી.
પીવાના પાણીમાં શું મિક્સ થઈને આવે છે? ગટરનું
ગટરનું પાણી નકરું, ગટરનું બુગદાનું પાણી ગટરનું કેમ હોય એવું, ભૂગર ગટરનું પાણી કેમ મિક્સ થઈ ગયું હોય એવું જ છે.
ફીણા ભરે છે.
ફીણા વરે છે, એકદમ ફીણા આવી જાય છે. પહેલાં પાણી આવે છે 2 કલાક લગી પાણી ત્રણ ત્રણ વખત ચાર ચાર વખત મોટર ચાલુ કરીએ, એ જ પાણી એક ફેરે ચાલુ કરીએ, પછી બાળીએ આપણે મોટર તો અમારું બિલ બગડે છે.
હું વિજય બાબરિયા, ધોરાજી શહેર ભાજપ મહામંત્રી. ધોરાજીની અંદર હાલમાં ડોરું પાણીનો પ્રશ્ન જે સર્જાણો છે અને અનેક લોકોના મને ફોન પણ આવ્યા છે કે ડોરું પાણી નગરપાલિકા દ્વારા પીવાનું આપવામાં આવી રહ્યું છે. આ બધા પ્રશ્નોનો ધ્યાનમાં લઈને મેં નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો, પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અનેક વખત ફોન કર્યો છતાં ફોન ઉપાડતા નથી. આ ઘોર બેદરકારી અધિકારી છે અને આની અમે સરકારમાં રજૂઆત કરશું કે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર તત્કાલ સજામાં બદલી થાય અને એને કડકમાં કડક કાર્યવાહી કરીને આવા બેદરકાર અધિકારીઓને અહીંથી હટાવવામાં આવે, જેથી પ્રજાને કોઈ જે મુશ્કેલી પડી રહી છે એનો સામનો કરવો ન પડે અને ડોરું પાણી જલ્દીથી સ્વચ્છ પાણી ધોરાજીની જનતાને મળે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને ફરી વખત પાછી અમે ઉચ્ચ કક્ષાએ આ ચીફ ઓફિસર માટે રજૂઆત કરશું. પાણી ડોળું છે એ સ્વાભાવિક સામે નજર સામે છે, એટલે એમાં કંઈ બીજું કંઈ કહેવાનું નથી, પણ જે ઝડપથી ઝડપથી લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે એવો અમારો ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે.
નામ દિનેશભાઈ વોરા, પૂર્વ પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ.
છેલ્લા 10 મહિનાથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે. અધિકારીઓ દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આવા સંજોગોની અંદર ધોરાજી શહેરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી અનેક વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરના જે જળ ભળી રહ્યા છે એવું દૂષિત પાણી લોકોને મળી રહ્યું છે. અનેક વિસ્તારના લોકોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી. આ દૂષિત પાણીને કારણે અનેક લોકો ભયજનક ટૂંકમાં રોગચાળો જે ફેલાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. પરંતુ આ તંત્ર કોઈ બહેરા કાને સાંભળતું નથી. અનેક વખત મૌખિક રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆતો કરવામાં આવી, છતાં આ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. આ જે એક બાજુથી સરકાર શુદ્ધ પીવાના પાણીની વાતો કરે છે, જ્યારે બીજી બાજુ લોકોને આ દૂષિત પાણી મળી રહ્યું છે. ખાલી માત્ર કાગળ ઉપર વાતો થતી હોય તેવું લાગી રહ્યું છે અને આના ગંભીર પરિણામો આવનારા દિવસોની અંદર આવી શકે, લોકોની અંદર રોગચાળાનો ફાટી નીકળે તેવી પણ દહેશત છે. ભાજપ અને આમ જોઈએ તો ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, એટલા માટે ભાજપ બદનામ ના થાય એટલા માટે આ અધિકારીઓને ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ આ અધિકારીઓને સૂચનાઓ આપતા નથી અને કોઈ કામગીરી કરાવતા નથી.